નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Morbi Updateમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મહાનગરપાલિકાને હમણાં છ મહિના જેવો સમય થઈ ગયો છે, ત્યારે આ મહાનગરપાલિકામાં ભળેલા જે ગામો છે, ગામોમાં પ્રાથમિક સુવિધા પ્રશ્ને જે છે,
અમારે મહાનગરપાલિકા નથી જોતી, અમારા માટે પાણી આપો. પાણી માટે અમે આવ્યા છીએ તો અમારે પંદર દિવસે પાણી આવે છે અને કચરાવાળા ચાર દિવસે આવશે તો એ નહીં ચાલે. અમને અમારી પંચાયત પાછી આપી દો. મહાનગરપાલિકા અમારે નથી જોતી. અમારે અમારી પંચાયત સરસ છે, અમારી પંચાયત જ જોઈશે.
પંચાયત હતી ત્યારે કેટલા સમયે પાણી આવતું?
પંચાયત હતી ત્યારે આવી જાતું ચાર દી અને પાંચ દી. પાણી પાણી માટે જ આવ્યા છીએ. અમારું ઈ સાંભળો, પાણી ક્યારેક નો આવ્યું હોય તો અઠવાડિયે આપે તો અમારું ઈ સ્વીકારતા, એમ કે હાલો રાતે છોડી છીએ, એટલે ગમે એમ કરીને અમારું પાણી ભેરું કરી દેતા. અમારા ભાઈઓ જાતા હારે વાલે છોડવા, અને આ લોકો કોઈ કાન જ નથી આપતા. કચરાવાળાને કીધું તો કચરાવાળા એમ કીધું અમે અમે આવશું જ નહીં, અમે ચાર દી આવશું. કચરાવાળા એમ કે અમારે દરરોજ
એ જિલ્લા વાળા પૂરો પગાર નથી દેતા, પગાર ઓછો પડે હે કચરા વાળાને, એટલે એ અઠવાડિયામાં બે વાર જ આવશે એવું એને સ્વેચ્છાએ કહી દીધું છે.
કે અમે આવશું નગરપાલિકામાં.
પ્રશ્ન કેટલા સમયથી છે? તમે કેટલી વખત રજૂ કરી? શું
અમે ત્રણ મહિનાથી અરજી કરેલી છે પાણી માટેની. અમારે પંદર દીએ ચૌદ દીએ પાણી આવે છે. પાણી વાળાને પૂછવા જઈએ તો એમ કે અરજી આપો, અરજી આપી તો એમ કે અમને કાંઈ ખબર નથી. મેડમ પંચાયતે બે આવ્યા એમ કે મને કાંઈ ખબર જ નથી. ત્રણ મહિનાથી મેડમને કાંઈ ખબર જ નથી, પાણી આવે નથી આવતું. એટલે અમને નગરપાલિકામાં આવ્યા તે પછી અમે દુઃખી થયા. અમે પંચાયતમાં હતા તો અમારે ચાર દીએ પાણી આવતું, કચરાનું ટ્રેક્ટર ડેલી આવતું. તો નગરપાલિકાનો અમને ફાયદો શું મળ્યો? નુકસાની જાય, અમે દુઃખી થઈ કરે. પાણી પંદર દીએ ચૌદ દીએ પંદર દીએ પાણી આવે અને ટ્રેક્ટર કચરાવાળો ચાર દી આવે, પાંચ દી આવે, નો આવે, નક્કી નહીં કાંઈ. બીજી સોસાયટીમાં ઉભું રાખે અને જવાબ વ્યવસ્થિત નથી દેતા. અને લાઇટ વાળાને ફોન કરી તો લાઇટ વાળો એવું કહેવાનું થાય કે અમે ચાર જ લાઇટો રિપેર કરશું, એ તમે અરજી કરેલી છે, ઉપરથી અમને ઓર્ડર મળશે તો જ રિપેર કરશું, બીજી લાઇટો અટશું નહીં, રિપેર નહીં કરું. અહીંયા શોર્ટ સર્કિટ થતી હોય તો રિપેર કરતા નથી. અમે અહીંયા ખુદ હાજર ઉભા હોય તો રિપેર નથી કરતા. અને પંચાયતે મેડમ બેઠા નગરપાલિકાના, મેડમનું કહેવાનું એવું થાય કે મને કાંઈ અરજી નથી, મને કાંઈ ખબર નથી. તો ત્રણ મહિનાથી મેડમ અહીંયા કરે હું એને કાંઈ ખબર નથી. તો એને આખા મહેન્દ્રનગરને ખબર છે પાણી નથી આવતું, તો મેડમનું એ કામ શું એ બતાવો અમને. તો મેડમની કાંઈ જરૂર નથી, અમને લઈ જાવ ને અમારા પંચાયતની વ્યવસ્થા હતી એવી વ્યવસ્થા કરી દો. અમારે બીજી કાંઈ પ્રોબ્લેમ નથી. અમને પાણીનું પ્રશ્ન થઈ જવો જોઈએ, ચાર દીએ પાંચ દીએ પાણી આવવું જોઈએ ને રોજ ટ્રેક્ટર આવવું જોઈએ કચરાનું, બસ. બીજું અમારે આ આટલી જરૂર, અમારે બીજી કાંઈ માંગ નથી.
અને તેર તારીખે પાણી આવ્યું હતું, તેર તારીખે પાણી આવ્યું હતું, તો આજ કેટલી તારીખ છે? એટલા દિવસ પાણી વિના હાલે?
તમે તમે વિચારો ખરા, તેર તેર તારીખે પાણી આવ્યું હતું તો આજે અમે તોય એમ કહે છે કે જણ એમ કહે છે પાંચ દિવસ છ દિવસ દ્યો, અમે તમે કે ચાર દિવસ પાણી જોઈએ. અમારે બૈરાઓને ખબર પાણી કેટલું જોઈએ એમ. અને ટાંકા નાના નાના બધા કઈ અમે કઈ રૂપિયા વાળી પાર્ટીઓ નથી તે રોજ ટાંકા નખાવી શકીએ, કારણ કે બધા નાના માણસો છે, ઘરે મજૂરી કામ કરે છે, મજૂરી કામ કરીને પૈસા એને ભેગા કરવાના, તો પાણી એના પૈસા દઈ શકે તો વેરા ભરીએ છીએ, કચરાના વેરા ભરી, વારવાના વેરા ભરી, તો નગરપાલિકા કઈ કાન ન દે તો નગરપાલિકાનું શું કામ છે? અમારે પંચાયત જ જોઈશે, અમારે જોતું જ નથી કાંઈ.
શું કહેશો તમે આજે રજૂઆત કરો, શું કીધું તમને જવાબ?
રજૂઆત વિપુલભાઈ આજથી ઘણા ટાઈમ પહેલા કરેલી છે, અત્યારે જ કરી એવું નથી, પણ કોલોબરેશન થતું નથી, ટાઈમે આવતું નથી, પાણી નથી આવતું, કચરાનું ટ્રેક્ટર નથી આવતું, તમામ સમસ્યાઓ છે. સમસ્યાઓ એવી નથી કે પાંચ દી સમસ્યા ઊભી થઈને આ બધા આવ્યા છે. સમસ્યા ત્રણ મહિનાથી છે, ત્રણ મહિનાથી અરજી કરી. આપણે મહાનગરપાલિકા નવી છે તો આપણે ટાઈમે આપ્યો છે. એવું નથી કે ભાઈ નવી હોય તો થોડી વારે લાગે કોલોબરેશન કરવામાં, પણ ખાસો ટાઈમ થઈ ગયો છે. અને જે આપણે તત્કાલિક જે ગ્રામ પંચાયતમાં ઉકેલ થતા એ ઉકેલની વધારે ઝડપી થઈ એવી અપેક્ષા મહાનગરપાલિકા હોય, પણ એવું કાંઈ કામ થતું નથી. કચરાનું ટ્રેક્ટર જો ટાઈમે નથી આવતું, પાણીનું છ દીએ સાત દીએ, ચલો એપ્રોક્સલી આઠ દીએ આવે તો માની લઈએ, પણ પંદર પંદર દીએ પાણી નું આવે એ કાંઈ વ્યાજબી વાત ન કહેવાય. આ તમામ અધિકારીઓને કહેવા માંગીએ કે ભાઈ તમારે ધ્યાન દેવું જોઈએ અને જે એજન્સીને કામ આપ્યું હોય એ તમારા અંડરમાં આવે તમારે કામ કરાવવું જોઈએ. એનું બિહેવિયર પબ્લિક હારે ખરાબ ન હોવું જોઈએ.
બિહેવિયર ખબર ખરાબ ન હોવું જોઈએ ને જે ગ્રામ પંચાયતમાં જે સુવિધા મળતી હતી એના કરતાં તો સુવિધા જે વધવાની જગ્યાએ ઘટી ગઈ છે તેવું પણ લોકોનું કહેવું છે. ત્યારે આ બાબતે મહાનગરપાલિકા કેવા રવૈયો અપનાવે છે અને પ્રશ્નનો ઉકેલ લાવે છે કે કેમ તે પણ જોવું રહ્યું. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.